આ લુખ્ખાઓને જેને તમે જોઈ રહ્યા છો, આ લુખ્ખાઓ પોતાની જાતને ખૂબ શક્તિશાળી, તાકાતવર સમજતા હતા અને ગમે તેને મારશે, ફટકારશે, ધમકી આપે તેવું તે સમજતા હતા. પરંતુ police તેમને દોરડે બાંધીને લાવે છે, વગર ચપ્પલે લાવે છે અને તેમની શું હેસિયત છે તે તેમને બતાવે છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અસામાજિક તત્વો, લુખ્ખા, લફંગા, ટપોરીઓ અને ખાસ કરીને સિગરેટિયા દાદા છે તેમનો ત્રાસ અને આતંક સમયાંતરે સામે આવતો હોય છે. આ સિગરેટિયા દાદાઓ તેમની કાળા કાચવાળી ગાડીઓ લઈને ફરતા હોય છે, આસપાસ રોફ ઝાડતા હોય છે, પરંતુ તેમની હેસિયત જ્યારે police સ્ટેશન પહોંચે છે તે સમયે તે લઘુ શંકાના વેતના પણ આ પોલીસવાળા તેમને રહેવા નથી દેતા, તેટલી જ તેમની હેસિયત હોય છે. પરંતુ જ્યાં સુધી આ સિગરેટિયા દાદા અને લુખ્ખાઓને પોલીસના વ્યવસ્થિત દર્શન નથી થતા અને બાંકડો નથી લાગતો ત્યાં સુધી તે police અને કાયદાની ભાષા પણ સમજતા નથી. panchmahal માં પણ આવી જે ઘટના સામે આવી છે, જેમાં આ લુખ્ખાઓએ પોલીસને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે દુષ્કર્મ પણ આચરશે, ગેંગ બનાવી લોકો પર અત્યાચાર પણ કરશે અને પોલીસથી થાય તે ઉખાડી લે. ત્યારબાદ પોલીસથી શું થયું જેના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે મુજબ આરોપીઓ છે તેમને સ્થળ પર લાવવામાં આવે છે અને તે કેટલાક શબ્દો બોલે છે, તે પહેલે શબ્દો આપ સાંભળો.
ખોટું કામ નહીં કરીએ, કોઈને હેરાન નહીં કરીએ, કોઈ દાદાગીરી નહીં કરીએ,
ખોટું કામ નહીં કરીએ, કામ નહીં કરીએ, ખોટું કામ નહીં કરીએ, કોઈ ગલત કામ નહીં કરીએ. આજ પછી કોઈ ગલત કામ નહીં કરે, કોઈ ખોટું કામ નહીં કરીએ.
જ્યારે આ લુખ્ખાઓ ત્રાસ અને આતંક મચાવ્યો ત્યારબાદ આ kalol ના police inspector RD. ભરવાડ છે તે એક્શનમાં આવે છે અને ચારે ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે. આરોપીઓના નામની વાત કરીએ તો અનિલ કુમાર ઉર્ફે અન્નો સોની, જે પોતે ડેરોલ ગામમાં રહે છે, ભાવિક કુમાર ગાંધી, ત્રીજો આરોપી છે રાકેશ રામચંદ્ર ગીરી અને ચોથો હેમરાજસિંહ કિરણસિંહ સોલંકી. આ ચારે ચાર લુખ્ખાઓ છે. આ લુખ્ખાઓએ પોલીસને પડકાર ફેંક્યો હતો અને તે કોઈ પણ પ્રકારના ગુના આચરશે અને પોલીસને તેમનાથી થાય તે ઉખાડી લે તેવી ધમકી આપતા હતા. પરંતુ આ લુખ્ખાઓની શું હેસિયત છે, આ ટપોરીઓની શું હેસિયત છે તે તેમને police સ્ટેશન જાય ત્યારે ખબર પડી જતી હોય છે. dgp vikassahay પણ કહ્યું છે કે આ ગુંડાઓ છે તેમને તેમની હેસિયત બતાવો અને તેમના વિરુદ્ધ પણ ગુજરાતની police કડક કાર્યવાહી કરે તેવી પણ ગાંધીનગરથી સૂચના ભૂતકાળમાં આપી દેવામાં આવી છે. ગુજરાતમાં જે થોડાક સમયથી આવા અસામાજિક તત્વોના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને તે મામલે હવે police પણ ક્યાંક ને ક્યાંક આકરા તેવર અપનાવતી દેખાઈ રહી છે. આ પ્રકારની crime story માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.